ગુજરાતમાં પોલીસ તંત્રની કામગીરીને લઈને વારંવાર સવાલો ઊભા થાય છે. કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે જવાબદાર ગણાતી પોલીસ ક્યારેક પોતે જ કાયદાની હદ પાર કરતી હોય તેવું લાગી રહ્યું છે.
इनके सिद्धांत पर, असूल पर हम उंगली नहीं दिखा रहे हैं।
ખાખી સામે આલોચનાનો માહોલ ઊભો થાય છે ત્યારે લોકોમાં પોલીસ પ્રત્યે નકારાત્મક છબી બેસી જાય છે, પરંતુ એ જ ખાખીમાં ક્યારેક એવી માનવતા ઝળહળે છે જે સમગ્ર સમાજને પ્રેરણા આપે છે. Ahmedabad ના નવરંગપુરા Police station માં બનેલી એક હૃદયસ્પર્શી ઘટના એનું ઉત્તમ ઉદાહરણ છે, જ્યાં પોલીસ કર્મચારીઓએ એક મૂંગા બહેરા યુવકને સાત વર્ષ સુધી સંતાનની જેમ સાચવ્યા અને સંભાળ્યા. એક ટેટૂના આધારે તેને સોળ વર્ષ પછી તેના પરિવાર સાથે ભેટો કરાવ્યો. ઉત્તર પ્રદેશના બાંદા જિલ્લાના નારાયણી તાલુકાના થનેલ ગામનો રહેવાસી પંકજ ઉર્ફે રાહુલ યાદવ સોળ વર્ષ પહેલા પોતાના ઘરેથી ભાગી ગયો હતો. ઘર છોડીને પંકજ ટ્રેનમાં બેસીને Ahmedabad ના કાલુપુર રેલવે સ્ટેશન પર આવી પહોંચ્યો હતો. અજાણ્યા શહેરમાં ભટકતો પંકજ રેલવે પોલીસની નજરે ચડ્યો. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે પંકજ સાંભળી શકતો નથી અને બોલી પણ શકતો નથી, એટલે પોલીસે તેને નવરંગપુરા નજીક આવેલી બહેરા મૂંગાની શાળામાં દાખલ કરાવ્યો. સમય પસાર થતો ગયો અને પંકજ શાળાની સાથે ધીમે ધીમે નવરંગપુરા પોલીસ સ્ટેશનનો ભાગ બની ગયો. છેલ્લા સાત વર્ષ સુધી પંકજ નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં જ રહેતો હતો. પોલીસ સ્ટાફે તેને ઘરનો સભ્ય બનાવી દીધો હતો. ભોજન, કપડાં, આરોગ્યની જવાબદારી હોય કે પછી રોજિંદી જરૂરિયાતો હોય, બધું જ પોલીસ કર્મચારીઓ જ સંભાળતા હતા. તેઓ તેને દીકરાની જેમ સાચવતા હતા. એક અજાણ્યો યુવક જેનું કોઈ ઘર નથી, કોઈ પરિવાર નથી, તેની સેવા કરવા માટે પોલીસ કર્મચારીઓએ જે ભાવના દાખવી તે સમાજ માટે એક મોટો સંદેશરૂપ સાબિત થયો છે. કિસ્મતને પણ ક્યારેક ચમત્કાર કરવાની ટેવ હોય છે. થોડા સમય પહેલા નવરંગપુરાની મુસ્લિમ સોસાયટીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા નીરજ યાદવની નજર પંકજ પર પડી. ચાની કીટલી પર ઊભેલા પંકજના હાથ પર નીરજની નજર ગઈ અને તેમને રામ સીતાનું ટેટુ જોયું. તરત જ નીરજને યાદ આવી ગયું કે બાળપણમાં પોતાના ગામના મેળામાં તેમણે અને તેના મિત્ર પંકજે એક સાથે આ ટેટુ બનાવ્યું હતું. આ સંજોગે નીરજને પંકજની ઓળખાણ થઈ ગઈ. નીરજે તરત જ નવરંગપુરા પોલીસ સ્ટેશનને જાણ કરી. પોલીસે પરિવાર સાથે વિડીયો કોલ દ્વારા પુષ્ટિ કરી. પરિવારે જાણ થતાં જ પંકજનો મોટો ભાઈ નાથુ યાદવ Ahmedabad આવી પહોંચ્યો. પોતાના ગુમ થયેલા ભાઈને સોળ વર્ષ બાદ મળીને આંસુ રોકી શક્યો નહીં.
પાંચેક દિવસ પહેલાં એના મિત્ર નીરજભાઈ, જે અહીં એક સોસાયટી છે ત્યાં સિક્યુરિટીનું કામ કરે છે, એ અહીંથી નીકળતા એના હાથમાં રામસીતા નામનું એક ટેટુ ચિતરાવેલ છે ચૂનના સ્વરૂપે. અને આ નીરજને નીરજે પણ આજથી લગભગ સોળ સત્તર અઢાર વર્ષ પહેલાં જ્યારે મેળામાં બંને ફરવા ગયેલા ત્યારે ચુંદાવેલું. એ જોઈ જતાં એને પૂછ્યું કે તું ક્યાંનો છો? એટલે આ બોલ્યો નહીં, કારણ કે પોતે બેરા મૂંગા છે. એટલે નીરજને કન્ફર્મ થઈ ગયું કે આ મારો મિત્ર પંકજ જ છે. અને આજરોજ એના ભાઈ અહીં આવેલા છે, નથુરામભાઈ, એટલે આપણે એને આ નીર.
આ ઘટનાની જાણ થતાં ગુજરાતના ગૃહમંત્રી Harsh Sanghavi એ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી પોલીસની પ્રશંસા કરી. તેમણે લખ્યું કે નવરંગપુરા પોલીસે એક દિવ્યાંગ યુવાનને વર્ષો સુધી સંભાળી તેના પરિવાર સાથે ફરીથી મિલાપ કરી અદ્ભુત માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ કિસ્સો એટલા માટે પણ ખાસ છે કે તે પોલીસના બીજા ચહેરાને સમાજ સામે લાવી શકે. સામાન્ય રીતે લોકો પોલીસને કાયદા વ્યવસ્થા સુધી સીમિત માનતા હોય છે, પરંતુ આ કિસ્સામાં પોલીસ કર્મચારીઓએ માનવતાનું એક અદ્ભુત ઉદાહરણ આપ્યું છે, જેને જોઈને દરેકના દિલમાં તેમના માટે આદર વધી જાય છે. એક એવા યુવકને જેને કોઈ ઓળખતું નહોતું, તેના જીવનના સોળ વર્ષ અજાણ્યા શહેરોમાં પસાર કરવા પડ્યા, ત્યાં પોલીસે સ્ટાફે તેને સંતાનની જેમ સાચવ્યો, એ પોતે જ એક ચમત્કાર સમાન છે. પંકજનો પરિવાર ફરી એકવાર સંપૂર્ણ થયો. ભાઈ ભાઈનો મિલન માત્ર તેમના માટે જ નહીં, પરંતુ આખા સમાજ માટે હૃદયસ્પર્શી પ્રસંગ છે. લોકો ઘણીવાર પોલીસની ટીકા કરે છે, પરંતુ આ કિસ્સો એવો છે જ્યાં પોલીસની માનવતાનું ઉત્તમ ઉદાહરણ બની સમાજને એક મોટો સંદેશ આપે છે. કાયદો રાખનાર ખંભા પર દયા અને કરુણાનું દિલ પણ ધબકે છે. આ સ્ટોરી પર તમારું શું કહેવું છે, કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવી વધુ ન્યૂઝ સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ.
इनके सिद्धांत पर, असूल पर हम उंगली नहीं दिखा रहे हैं।